નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 18/3/2024ને વાર સોમવારના આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. વાત કરીએ પોરબંદરની તો 3600થી લઈને ઊંચા ભાવ 4750, સાવરકુંડલા 4100થી 5700, રાપર 3652થી 5151, રાજકોટ 4400થી 4900, ભસાવ 4400થી 4800, મોરબી 4350થી 4850, બહુચરાજી 3275થી 4805. વાત કરીએ પાટડીની તો 4100થી 4961, બાબરા 4155થી 5075, જેતપુર 4300થી 4950, હળવદ 4350થી 5132. વાત કરીએ વિરમગામની તો 3800થી 3875થી 5030, તેમજ ધ્રાંગધ્રા 4235થી 4940. સિદ્ધપુર જીરા બજારની વાત કરીએ તો નીચામાં નીચા બજાર ભાવ 1800થી ઊંચા બજાર ભાવ 4700 રૂપિયા. તો જીરાની આવક ખૂબ વધારે પ્રમાણમાં થવાથી સતત જીરાના બજાર ભાવ નીચેના સ્તરેથી વેપાર થઈ રહ્યો છે. તો સિદ્ધપુરમાં તમે જોઈ શકો છો નીચા બજાર ભાવ 1800 સુધી પહોંચી ગયા છે. કાલાવડ 4370થી 4805, વાંકાનેર 3200થી 5061, જુનાગઢ 4500થી 5000, પાલનપુર 3500થી 3500. આગળ વાત કરીએ ધ્રોલની તો 3400થી 4830, સમી 4200થી 5000, દિયોદર 4200થી 5400, ભાવનગર 3000થી 5126. વાત કરીએ જસદણ જીરા બજારની તો 4100થી 4825, લાખણી 2940થી 5000. વાત કરીએ હારીજની તો 4350થી 5050, જામખંભાળિયા 4500થી 4935, અમરેલી 3710થી 5460, સાણંદ 3900થી 4750, થરાદ 4300થી 5450. વાત કરીએ ગોંડલની તો 3601થી 5070 રૂપિયા.
નેનાવા 4000થી 5200, વારાહી 4150થી 5290 રૂપિયા, જામનગર 3000થી 4950 રૂપિયા, ભુજ 4400થી 4800, ભાભર 3100થી 4900, બોટાદ 4212થી 5000. વાત કરીએ રાધનપુરની તો 4000થી 5350, અંજાર 4250થી 5000. તેમજ વાત કરીએ ઊંઝા મસાલા માર્કેટ ઊંઝાની વાત કરીએ તો 3501થી ઊંચા ભાવ 6330. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.